હાલો રોનકભાઈ, આમાંથી નાનો વાટકો કયો છે? નાનો વાટકો. હા, પછી મોટી બોટલ કઈ છે? પાણીની મોટી બોટલ. હા, વેરી ગુડ, સરસ. તાળી પાડો બધા. હાલો વેદ, આપણે નાનો ગ્લાસ કયો છે? હા, મોટી બુક, મોટી બુક કઈ છે? ચોપ આની બુક ક્યાં છે? મોટી બુક. હા, વેરી ગુડ. પછી મોટો વાટકો. હા, સરસ, વેરી ગુડ, તાળી પાડો. હાલો ઢબુબેન, આમાં મોટો ગ્લાસ ક્યાં છે? મોટો ગ્લાસ. હા, પછી મોટી બોટલ, નાની બુક, નાની નાની બુક ક્યાં છે? ચોપડી, નાની ચોપડી કહું છું. હા, સરસ, વેરી ગુડ. હાલો મનસ્વી, નાની ગ્લાસ બતાવો, નાનો ગ્લાસ ઊંચો કરીને બતાવો. હા, ને મૂકી દે. પછી મોટો વાટકો, મોટો વાટકો એ કયો મોટો છે? ઊંચો કરીને બતાવો. હા, સરસ. પછી નાની બોટલ પાણીની. હા, વેરી ગુડ. રાજ, આમાંથી જે મોટી વસ્તુ હોય ને એની લાઈન અહીંયા કરી દે, અહીંયા મારી બાજુમાં મોટી વસ્તુની. હા, એ મોટી બુક. પછી મોટી બોટલ કઈ છે? હા, પછી મોટો વાટકો, પછી મોટો ગ્લાસ. હા, જો આ બધી વસ્તુ મોટી છે અને આ વૈધી બધી વસ્તુ કેવી છે વિરાજ? નાની. સરસ.